બગદાણા ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે મંદિરની સેવા તરીકે જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા ઉપર જે અમાનવીય રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ અને પગલાં લેવાવા જોઈએ એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો એની સાથે દાખલ થયા પછી જે નામ અપાના એ પૈકીના તોમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવીનીતભાઈનું લેવાનું છે પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ એને કોલ ડિટેલ તપાસવામાં આવે મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોમતદારોમાં સંડોવાયેલા છે સંકળાયેલા છે એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એની એમની પણ લાગણી છે હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવાવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા એમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી હજી તોમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવશે અને અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તોમતદારો મતદારો આમાં સંડોવાયેલા હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માગણી પણ અમારા સમાજના અમે સવાગેવાનું કરી રહ્યા છીએ સામાજિક થઈ છે છે તેવી પણ વાત શું કોઈ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વો હોય તો એટલા પૂરતી મર્યાદિત છે પણ કોઈ બે સમાજ કે એક સમાજ કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો

છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ ને માન્ય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છીએ જે કોઈ તહમતદાર હોય એ કોઈને આમાં

અમારી શ્રમ રોજગાર વિભાગની અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરેલા મચ્છીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની સંત પણ એમની સાથે હતા એટલે એ બધા મેં જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા એમની સાથે કોઈ લેવા દેવા આ બનાવની કંઈ લાગે વળગી નહીં અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી અમને એમ બેમાંથી કંઈ જાણ નહોતી એટલે આ બાબતને કોઈ કંઈ કોઈ પ્રકારની કોઈ પ્રકારની નહીં ફક્ત ચા પાણી પીને